નમસ્કાર મિત્રો, આપ સર્વે મિત્રોનું દિલથી સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ એવી Guru Gyan Shala ની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ સાત વિષય ગુજરાતી વિષયની અંદર સેમેસ્ટર બે માં જે આપણું બારમું ચેપ્ટર જે છે કે સરહદની સફરે, એ ચેપ્ટરનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આજે આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે, સમજવાનો છે અને પછી જ તમારા નોટબુકની અંદર તમારે લખવાનો છે. તો ચલો મિત્રો, આપણે વધુ ટાઈમ વેસ્ટ ન કરતા વિડીયોની શરૂઆત કરીએ અને જો તમે ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેજો. તો સ્વાધ્યાયની અંદર સૌપ્રથમ આપણને આવે છે વાતચીત. તો વાતચીતના પ્રશ્નો એના જવાબો જોઈએ તો વાતચીતના જે પ્રશ્નો છે એના જવાબો આપણે જાતે લખવાના હોય છે. અહીંયા ખાલી તમને સમજવા પૂરતા જવાબ આપેલા છે, બાકી વાતચીતના જે પ્રશ્નો છે એના જવાબો તમારે જાતે જ લખવાના છે તમારા અનુભવ પરથી. યાત્રા અને પ્રવાસમાં મિત્રો શું ફરક હોય છે એ આપણે જણાવવાનું. તો યાત્રા મૂળે સંસ્કૃત શબ્દ છે. તે હિન્દુ અને અન્ય ભારતીય ધર્મમાં મહત્વનું સ્થાન ધરાવે છે. સામાન્ય રીતે યાત્રાનો અર્થ એ છે કે મહાભારત, રામાયણ ઇત્યાદિ ધાર્મિક ગ્રંથોમાં વર્ણવાયેલા ધાર્મિક સ્થળો જેવા કે મંદિરો હોઈ શકે, નદીઓ, પર્વતો, ગામો વગેરેની મુલાકાત લઈ તેની પૂજા, તેના દર્શન, ઉપાસના જેવા ધાર્મિક કાર્યો કરવા. તીર્થ તીર્થયાત્રા સામાન્યપણે પવિત્ર સ્થળોની મુલાકાતને કહે છે. મોટા ભાગે એ યાત્રા સંઘમાં એટલે કે સમૂહમાં કરવામાં આવતી હોય છે. આ ઉપરાંત કોઈ પ્રકારના સરઘસ કે તહેવારના સંદર્ભમાં યોજાનારા સરઘસ વગેરે માટે યાત્રા શબ્દ વપરાય છે. જેમ કે જગન્નાથપુરીની રથયાત્રા. એટલે કે યાત્રા શબ્દ કોઈ પણ ધાર્મિક સ્થળ એનાથી જોડાયેલું હોય અને તે આપણે જઈએ સમૂહમાં તો એનો મિત્રો યાત્રા કહી શકાય. આગળ એવી રીતે મિત્રો પ્રવાસ કોને કહી શકાય? તો પ્રવાસ એટલે કે એ સ્થળે ફરવું, આપણે આનંદ લેવો, મજા માણવી, એ સ્થળે જઈને આપણને મજા આવે એ સ્થળને મિત્રો આપણે પ્રવાસ કહી શકીએ. જોઈ શકો છો, એનો પણ તમને સંપૂર્ણ બંને ભેદ સ્પષ્ટ કરીને આપેલા છે. આગળ વધીએ તો આગળ છે બીજો કે કેટલીક યાત્રાઓ ખૂબ જાણીતી છે અને તેના આપણે નામ આપવાના છે. તો કેટલીક યાત્રાઓ જાણીતી છે તો એક તો દાંડીની યાત્રા છે, બીજી છે રથયાત્રા, આગળ છે ભૂદાન યાત્રા, પછી છે પદયાત્રા, તીર્થયાત્રા અને તવાંગ યાત્રા. આટલી યાત્રાઓ જાણીતી છે. બીજી જો કોઈ તમારા મગજની અંદર તમને યાદ હોય તો તમે કોમેન્ટ બોક્સની અંદર જણાવી શકો છો. ત્રીજો જોઈએ, તમે ગુજરાતી ઉપરાંત બીજી કઈ કઈ ભાષાઓના નામ સાંભળ્યા છે? નામ તમને ભાષાઓ આવડે છે એવું નથી પૂછ્યું, નામ સાંભળ્યા છે એવું પૂછ્યું છે. તો જોઈએ, મેં ગુજરાતી ઉપરાંત હિન્દી, અંગ્રેજી, સંસ્કૃત, મરાઠી, પંજાબી, સિંધી, બંગાળી, કન્નડ, મલયાલમ, તમિલ, તેલુગુ અને ઉર્દુ ભાષાઓના નામ સાંભળ્યા છે.
આગળ ચોથો, તમારા વિસ્તારમાં કઈ બોલી બોલાય છે અને તમે કઈ કઈ બોલીઓ વિશે જાણો છો એ આપણે જણાવવાનું. તો મારું ગામ ઉત્તર ગુજરાતમાં આવેલું હોવાથી અમારા વિસ્તારમાં મહેસાણી બોલી બોલાય છે અથવા બનાસકાંઠી બોલી બોલાતી હોય છે અને હું સોરઠી, ચરોતરી, પટણી, ભીલી બોલીઓ વિશે જાણું છું. દરેકની જાત અલગ હોય એવી રીતે બોલી પણ અલગ હોય. જેવી રીતે જગ્યા બદલાય એવી રીતે આપણા ભારત દેશની અંદર બોલી અને પહેરવેશ પણ બદલાતા હોય છે, કારણ કે આપણો ભારત દેશ એ મિત્રો વિવિધતામાં એકતા ધરાવતો દેશ છે. પાંચમો જોઈએ, તમારે કોઈ અન્ય ભાષા બોલતી વ્યક્તિ સાથે વ્યવહાર કરવાનો થાય ત્યારે તમે શું કરશો? ક્યારેક તમે બીજા બીજા રાજ્યની અંદર ફરવા ગયા અને ત્યાં તો મિત્રો બધાને ગુજરાતી ના આવડતી હોય, ત્યારે તમારે બીજા કોઈ માણસ સાથે વાતચીત કરવી હોય તો તમે કઈ રીતે વાતચીત કરો એ તમારે લખવાનું. તો અહીંયા લખેલું છે કે મારે કોઈ અન્ય ભાષા બોલતી વ્યક્તિ સાથે વ્યવહાર કરવાનો થાય ત્યારે હું તેમને હાથના ઈશારાથી સમજવાનો પ્રયત્ન કરીશ અથવા બંનેની ભાષાને સમજી શકે એવી ત્રીજી વ્યક્તિ સાથે રાખીને તેની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશ. એટલે આનો મિનિંગ થાય છે કે હું સાથે એક દુભાષિયા તરીકે વ્યક્તિ રાખીશ. છઠ્ઠો છે, શહીદ કોને કહેવાય? આપણે નથી સમાચારમાં શબ્દ સાંભળતા હતા કે કાશ્મીરમાં આજે આપણો એક જવાન શહીદ થયો. તો આ મિત્રો શહીદ એટલે શું? તો એનો જવાબ જોઈએ તો શહીદ એટલે સત્યના માર્ગ જીવન અર્પણ કરનાર. અરબી ભાષાના શબ્દ શહીદનો મૂળ અર્થ સાક્ષી આપનાર થાય છે. આમાંથી બનેલ શબ્દ સાહેદ અથવા સાહેદ ગુજરાતીમાં સાક્ષીના અર્થમાં વપરાતો જોઈએ છીએ. પવિત્ર કુરાનમાં શહીદ તથા તેનું બહુવચન થાય છે શોહદા. ઘણી આયાતોમાં સાક્ષી કે સાક્ષીઓના અર્થમાં વાપરવામાં આવ્યા છે. શહીદને તેની શહાદત માટે જે બદલો મળે છે તેમાં તેના પાછલા બધા પાપો સંપૂર્ણ માફી કરવામાં આવે છે. કયામત સુધી પોતાની કબરમાં સજીવ રહેવાનું તથા રોજીની અને સ્વર્ગમાં ઉચ્ચ દરજ્જાઓની પ્રાપ્તિ વગેરેનો સમાવેશ મિત્રો શામાં થાય છે? શહીદીમાં થાય છે. આગળ વધીએ. આગળ છે બીજો કે નીચે આપેલા વાક્યના ભાવ ધરાવતું વાક્ય વિકલ્પમાંથી શોધીને આપણે લખવાનું છે. તો પહેલો છે કે સરવણજીની કોઠાસૂઝ જેવી તેવી નથી. તો આ મિત્રો જે વાક્ય છે એ વાક્યમાંથી આપણે જે અ બ ક ત્રણ ઓપ્શન આપેલા છે એ ત્રણ ઓપ્શનમાંથી વાક્યની અંદર કયો ભાવ છે, નીચે તમને અલગ અલગ વાક્ય છે એમાંથી સાચું વાક્ય પસંદ કરવાનું છે આપણને. તો મિત્રો કોઠાસૂઝ જેવી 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 તેવી નથી, તો આની અંદર ઓપ્શન નંબર બી આપણો રાઈટ થઈ જશે કે સરવણજી હૈયા ઉકલત ઘણી જ સારી છે. આગળ બીજો, સરવણજી જરા મોડા પડ્યા, તેમાં આવશે ક કે સરવણજી સમય પછી તરત પહોંચ્યા છે. આગળ ત્રીજો, એ સરવણજીની વહારે આવ્યા, તેમાં આવશે ક એ સરવણજીની મદદે આવ્યા. વહારે આવવું તો આવશે મદદે આવવું. અને વિદ્યાર્થી મિત્રો તમને પરીક્ષાની અંદર આવું નહીં પૂછાય, પણ આની જગ્યાએ તમને રૂઢિપ્રયોગ પૂછાશે.
આગળ ચોથો કે ગુજરાતના પચીસેક જણ એકઠા થઈ ગયા. તો ગુજરાતના અંદાજે પચીસ જણ ભેગા થઈ ગયા. પાંચમો છે પણ જમાનામાં કઈ ઠા ના પડ્યો. તેની અંદર આવશે જમાનામાં કઈ મજા આવી નથી. ઠા પડ્યો નથી તો મજા આવી નથી. આગળ વધીએ ત્રીજો કે નીચે આપેલા બોલીના શબ્દનો માન્ય ભાષામાં અર્થ લખીને. તો વિદ્યાર્થી મિત્રો કચ્છી બોલીમાં બો, તો બો કોને કહી શકાય કચ્છી બોલીમાં? તો આપણે જે બે કહીએ એને કચ્છી બોલીમાં બો કહે છે. પછી છે તમે, તમે તો એને મિત્રો સુરતી ભાષા છે આ તમે, તો એને આપણે શુદ્ધ ગુજરાતીમાં જઈએ તો એને કહેવાય તમે. પછી છે દન, તો આ મિત્રો પટણી ભાષા છે તો એને શુદ્ધ ગુજરાતીમાં કહેવાય દિવસ. પછી ધામ, તો આ મિત્રો એક સોરઠી ભાષા છે ધામ, સોરી ધામ ને પણ છે ઘામ, ઘામ સોરઠી ભાષા છે તો મિત્રો એને શું કહેવાય? બફારો. જે આપણને ઉનાળામાં બફારો લાગે છે એને કાઠિયાવાડની અંદર શું કહે છે લોકો? ઘામ. આગળ આગળ જોઈએ ચોથો કે આપેલા ઉદાહરણ જેવા બીજા શબ્દો લખો અને વાક્ય પ્રયોગ કરો. યાત્રા તો યાત્રાળુ, કૃપા તો કૃપાળુ, શ્રદ્ધા તો શ્રદ્ધાળુ, દયા તો દયાળુ, માયા તો માયાળુ. અને એવી રીતે આપણે વાક્ય પ્રયોગ કરવાના કે ઘણા યાત્રાળુ દર પૂનમે પગપાળા અંબાજી જતા હોય છે. ભાદરવી પૂનમના તમે સમાચારમાં જોતા હશો. બીજો છે ધર્મપ્રેમી માણસ હંમેશા શ્રદ્ધાળુ જ હોય છે. ત્રીજો આપણા દેશમાં માયાળુ માનવી મલક છોડીને ગયેલાઓને સાંભળે છે. આગળ વધીએ ચોથો કે ભગવાન સૌના માટે કૃપાળુ છે. પછી પાંચમો દયાળુ માણસ જ વૈષ્ણવ છે, એટલે કે દયાળુ માણસ જ ભગવાનનું રૂપ છે. પાંચમો જોઈએ નીચે આપેલા શબ્દોને જેવા જ બીજા શબ્દો મેળવીને લખો અને વાક્ય પ્રયોગ કરો. તો એમાં છે ધર્મ, તો મિત્રો થઈ જશે ધાર્મિક. અંદર આવશે મેં ધાર્મિક પુસ્તકો, અહીંયા વાક્ય અધૂરું છે પણ આવશે મેં ધાર્મિક પુસ્તકો વાંચ્યા છે. ધાર્મિક પુસ્તકો આપણા કયા કયા છે? મહાભારત, રામાયણ, શ્રીમદ ભગવદ્ ગીતા એવા આપણા ધાર્મિક પુસ્તકો છે. આગળ વધીએ પ્રકૃતિ, તો મિત્રો આપણે શું કહી શકીએ? પ્રકૃતિ તો થઈ શકે પ્રાકૃતિક. તો કાશ્મીરમાં અમે રમણીય પ્રાકૃતિક સૌંદર્ય જોયું. ત્રીજો છે અર્થ, તો એનો મિત્રો શબ્દ થઈ જાય આર્થિક. તેમાં જોઈએ તેની આર્થિક સ્થિતિ સારી નથી, હમારી આર્થિક સ્થિતિ ઠીક નહીં હે. ચોથો છે સમાજ, તેમાં મિત્રો થઈ જશે સામાજિક. તો દરેક સમાજમાં સામાજિક રીત રિવાજ અલગ અલગ હોય છે. આગળ પાંચમો છે શરીર, તો થઈ જશે શારીરિક. તો સ્વાસ્થ્ય માટે શારીરિક શ્રમ અનિવાર્ય છે, એટલે કે આપણા સ્વાસ્થ્ય માટે આપણે કસરતો કરવી જોઈએ. છઠ્ઠો છે ઇતિહાસ, તો થશે ઐતિહાસિક. તો મેં નાટકમાં ઐતિહાસિક પાત્ર પસંદ કર્યું. ઐતિહાસિક એટલે કે ઘણું જૂનું અને જાણીતું. આગળ વધીએ સાતમો ભૂગોળ, તો થઈ જશે ભૌગોલિક. તો ભારત ભૌગોલિક દ્રષ્ટિએ મહત્વના સ્થાને છે, એટલે કે ભારતનું જે સ્થાન છે એ મિત્રો અતિ મહત્વનું છે, કારણ કે ભારતની આજુબાજુ દરિયા કિનારો ખાસો બધો મળે છે. આઠમો જોઈએ જીવ, તો થઈ જશે જૈવિક. તો જૈવિક હિંસાનો મોટે ભાગે વિરોધ થાય છે. નવમો પ્રથમ, તો થઈ જશે પ્રાથમિક. તો મેં પ્રાથમિક શિક્ષણ મારા વતનમાં લીધું હતું, તમે ક્યાં લીધું હતું? આગળ વધીએ. છઠ્ઠો કે જુદી જુદી બોલીઓમાં વપરાતા શબ્દોને શિષ્ટ ગુજરાતીમાં એટલે કે આપણી શુદ્ધ ગુજરાતીમાં આપણે લખવાના. તો અહીંયા છે કા તો થશે કેમ, મનેખ તો થશે મનુષ્ય, ટાણું તો થશે પ્રસંગ, જગન તો થશે યજ્ઞ, બૈડો તો થશે પીઠ, કૈડું તો થશે મિત્રો ઘરડું. આગળ વધીએ. ઓસાણ તો થશે યાદ, પ્રથમ તો થશે સોરી પ્રથમી તો થશે પૃથ્વી, વર્તવું તો થશે વર્તવું. સાતમો જોઈએ પાછળ યાત્રા શબ્દ આવતો હોય એવા શબ્દોની યાદી કરીને દરેક શબ્દનો ઉપયોગ કરીને એક એક વાક્ય આપણને બનાવવાનું. તો પહેલું જ છે તીર્થયાત્રા, તો દાદા દાદી તીર્થયાત્રા પર ગયા છે. પછી છે શોભાયાત્રા, તો આજે અમારા ગામની અંદર ભગવાનની શોભાયાત્રા નીકળી. આગળ આગળ છે ધર્મયાત્રા, તો રામ સીતા અને લક્ષ્મણનો ચૌદ વર્ષનો વનવાસ એક ધર્મયાત્રા હતી. પછી છે પદયાત્રા, તો ગાંધીજીએ મીઠાનો કાનૂન ભંગ કરવા માટે દાંડી સુધી પદયાત્રા યોજી હતી એવું લખી શકો. દાંડી યાત્રા તો મિત્રો જોઈ શકો છો. પછી છે રથયાત્રા, તો અષાઢ સુદ બીજના દિવસે અમદાવાદમાં ભગવાન જગન્નાથની ભવ્ય રથયાત્રા નીકળતી હોય છે. આગળ વધીએ હવે. નેક્સ્ટ છે કે નીચેના વાક્યમાં રેખાંકિત શબ્દનો ઉપયોગ કરીને બીજું એક વાક્ય બનાવીને આપણે લખવાનું છે. તો જે રેખાંકિત કરેલો જે શબ્દ છે એ શબ્દનો યુઝ જે આપણે જવાબ સ્વરૂપે બીજું વાક્ય લખીએ છીએ એમાં મિત્રો થવો જોઈએ. તો આપણે ડાયરેક્ટ હવે જવાબો જોઈશું. તો અહીંયા છે કે તમે મને કાશી વિશે કશું કહ્યું નથી, અહીંયા પણ વિશે છે અને અહીંયા પણ વિશે આવી ગયું. આગળ બીજો કે ઈસવીસન ઓગણીસો ને બાસઠમાં ચીને ભારત પર આક્રમણ કરેલું ત્યારે અહીં સુધી કબજો કરેલો, તો મેં તારા પર કશી કોમેન્ટ કરી નથી. પર તો મિત્રો થશે કર. કોમેન્ટ તો શું થાય છે? કોમેન્ટ એટલે ટિપ્પણી. આગળ ત્રીજો કે હું આવું નહીં ત્યાં સુધી તું અહીં ઊભો રહેજે. ચોથો છે કે હરણાને મેં તળાવ તરફ જતા જોયા. પાંચમો છે કે મારો મિત્ર મારા દ્વારા બધું કહેવાડવા માંગતો હતો. શિક્ષક આગળ આગળ વધીએ. આગળ છે નવમો કે આ એકમમાં ગુજરાતની જુદી જુદી વાનગીઓના નામ આપ્યા છે. કોઈ ત્રણ વાનગી વિશે ઓછામાં ઓછા બે વાક્ય લખવાના છે. તો પહેલો થેપલા, તો થેપલા વિશે આપણે લખવાનું છે, થેપલા કઈ રીતે બને છે એના વિશે લખવાનું છે, જોઈ શકો છો. આગળ વધીએ. આગળ છે ધારી, તો ધારી એક મિત્રો સુરતની મીઠાઈ છે, તો એ મીઠાઈ વિશે આપણે લખવાનું. બીજો છે હલવાસન, તો હલવાસન પણ એક મીઠાઈ છે ખૂબ જ જાણીતી, હલવો જે આપણે કહીએ છીએ એના વિશે આપણે લખવાનું છે, જોઈ શકો છો. આગળ વધીએ.
આગળ છે દસમો પ્રશ્નના ઉત્તર આપો, અને આ પ્રશ્નો મિત્રો તમને પરીક્ષાની અંદર પૂછાય છે આવા પ્રશ્નો કે જ્યાં જ્યાં વસે એક ગુજરાતી ત્યાં ત્યાં વસે સદાકાળ, ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત પંક્તિનો અર્થ આપણે જણાવવાનો છે. તો જ્યાં જ્યાં વસે એક ગુજરાતી ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત પંક્તિ દ્વારા આપણને સમજાવાય છે કે એક એક ગુજરાતી જ્યાં વસે છે ત્યાં સમગ્ર ગુજરાતનું, ગુજરાતની અસ્મિતાનું પ્રતિનિધિત્વ કરે છે. એના વાણી, વ્યવહાર અને વર્તન દ્વારા ગુજરાતનું ગૌરવ પ્રગટ થાય છે. બૃહદ અર્થમાં પ્રદેશ એની પ્રજાનો નહીં પણ પ્રજા એના પ્રદેશનો પરિચય કરાવે છે. ગુજરાતી જ્યાં વસે છે ત્યાં જે તે પ્રજા સાથે ભળી જાય છે, કારણ કે ગુજરાતી આપણા મીઠા બોલા હોય છે. એના સ્વવ્યવહારથી સમગ્ર ગુજરાતની વિશેષતાનો પરિચય કરાવે છે. બીજો જોઈએ કે ગુવાહાટી શહેર વિશે બે ત્રણ વાક્ય લખવાના છે. તો ગુવાહાટી શહેર વિશે તમારે લખવાનું છે, જે અસમ રાજ્યનું સૌથી મોટું શહેર છે. જોઈ શકો છો, તમને સંપૂર્ણ પ્રશ્નનો આન્સર તમને આપેલો છે, જે આપણે વિડીયો સ્ટોપ કરીને એકવાર સંપૂર્ણ વાંચવાનો છે, પછી જ લખવાનો છે. આગળ બીજું જોઈએ કે જસવંતગઢની વાતને અનેરી કેમ કહી હશે? તો ઓગણીસો ને બાસઠ ના ચીનના યુદ્ધ વખતે જસવંતસિંહ નામના એક સૈનિકે સતત બોતેર કલાક સુધી એકલા હાથે ચીનની સેનાને રોકી રાખી હતી. આ વીરની ગાથા આજે પણ ઘરે ઘરે ગવાય છે. તેમનું સ્મૃતિ મંદિર બનાવવામાં આવ્યું છે. વીરની યાદમાં બનેલા સ્મૃતિ મંદિરને કારણે આ વીરની સ્મૃતિને તાજી રાખવા અનેક યાત્રીઓ અહીં આવે છે. તેથી જસવંતગઢની વાત અનેરી છે. આગળ ચોથો કે આ યાત્રામાં દૂર દૂરથી શ્રદ્ધાળુઓ કેમ આવતા હશે? તો જોઈ શકો છો, એની પણ મિત્રો તમને સંપૂર્ણ આન્સર આપેલો છે, સંપૂર્ણ કારણ જે છે એનું. આગળ આગળ છે પાંચમો કે તવાંગ રાષ્ટ્રીય, ધાર્મિક અને પ્રાકૃતિક એમ ત્રણેય દ્રષ્ટિએ મહત્વ ધરાવે છે, એવું શા પરથી કહી શકીએ? તો જે તવાંગ શહેર છે એના વિશે તમને છે, જોઈ શકો છો, એનો તમને સંપૂર્ણ આન્સર આપેલો છે. આગળ આગળ વધીએ કે તમે ગુજરાત સિવાય કયા કયા રાજ્યના નૃત્ય વિશે જાણો છો? તો અહીંયા રાજ્ય છે અને સામે નૃત્ય છે. તો અસમ, તો અસમમાં કઈ નૃત્ય જાણીતું છે? બિહુ નૃત્ય. તમિલનાડુ, તો તમિલનાડુમાં ભરતનાટ્યમ. રાજસ્થાન, તો રાજસ્થાનની અંદર ઘુમર. પંજાબ, તો પંજાબના ભાંગડા. કેરળ, તો મોહિનીઅટ્ટમ. ઓડિશા, તેની અંદર ઓડિસી નૃત્ય. ઉત્તર પ્રદેશ, તેમાં કથક. આંધ્રપ્રદેશ, તેમાં મિત્રો આવશે કુચીપુડી. આ તમને એસએસ ની અંદર પણ કામ લાગશે. આગળ મોટેથી વાંચો અને સારા અક્ષરે લખો. એકદમ સિમ્પલ પેરેગ્રાફ જે છે એ તમારે ક્લાસની અંદર મોટેથી વાંચવાનો છે અને એકદમ સારા અક્ષરે લખી લેવાનો છે.
પછી છે બારમો કે વીજાણુ માધ્યમ અને સોશિયલ મીડિયાની મદદથી દરેક જૂથ એક એક અલગ યાત્રાની માહિતી એકત્ર કરશે. જૂથ કન્વીયર વગર વર્ગ સમક્ષ તેની રજૂઆત કરશે. આ પ્રવૃત્તિ તમારે તમારા વર્ગખંડની અંદર કરવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ સાત વિષય ગુજરાતી વિષયની અંદર ચેપ્ટર નંબર બાર જે છે સરહદની સફરે, એ ચેપ્ટરના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમને સારો લાગ્યો હોય, તમારા માટે યુઝફુલ રહ્યો હોય તો વિડીયોને અચૂકથી લાઈક કરીને જજો અને ચેનલ ઉપર જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જજો. મળીશું નેક્સ્ટ આવનાર બીજા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.